નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ રહ્યા છો, હાલ અત્યારે અમારો અર્ધ શિયાળુ દેશી બાજરો, બુહો બાજરો તૈયાર થઈ રહ્યો છે કે આપણે વેરાયટીનું નામ છે દેશી, દેશી બુહો બાજરો કહેતા હોય છે અમારા વિસ્તારનો. આજે તારીખ છે 27 માર્ચ 2025ને ગુરુવાર. તો આજે અમારે બાજરાની કાપણી થઈ ગઈ છે. તો ટૂંક સમયમાં અમારો દેશી બાજરો તૈયાર થશે. તો જે મિત્રોને દેશી બાજરો જોઈએ તે જરૂરથી અમારો કોન્ટેક કરજો. આ દેશી બિયારણ તો ખાસ જરૂર વાવજો, ભલે ખાવા માટે નહીં પણ પશુ સારા માટે. તમે ઝાર મકાઈ વાવતા હોય તેની સાથે 5 વીઘાનું ઝાર મકાઈ બાજરો પશુ સારા માટે કોઈ વધારે કરતા હોય અથવા વીઘો કરતા હોય તો એમાં કિલો 500 સાથે મિક્સ કરી સાંટ નાખી શકાય, તો જેથી કરી મીઠો એકદમ આ બાજરાનું રાડું થતું હોય છે. તો પશુ સારા માટે પણ ખૂબ સરસ બેસ્ટ આનો સારો છે. તો કિલો 2 કિલો તમે ટૂંકમાં મંગાવી અને પણ પશુ સારા માટે પણ નિરણ કરી શકો છો. અને ખાવા માટે તો બેસ્ટમાં બેસ્ટ બુહો બાજરો દેશી ખૂબ સરસ મીઠો થતો હોય છે. આ પરંપરાગત બિયારણ જ છે દેશી. અને અમે છેલ્લા 3 વર્ષથી તો સતત અર્ધ શિયાળુ વાવેતર કરવી છે કે ચોમાસામાં વરસાદના લીધેથી નુકસાન થોડુંક થતું હોય છે અને ઉનાળામાં વાવેતર એ થતું હોય છે, પણ ઉનાળામાં બહુ પાણી રહેતું નથી, એટલે અર્ધ શિયાળુ વાવેતર ટૂંકમાં મેં કરવી છે. અને છેલ્લા 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છે અને કોઈ કેમિકલનો ઉપયોગ કરતા નથી, ઝેરમુક્ત ખેતી અપનાવી છે. અને બધા જ મિત્રોને વિનંતી કે ઝેરમુક્ત ખેતી થોડીક અપનાવો, જાજુ નહીં, ઘર પૂરતીથી દેશી શાકભાજી બિયારણથી શરૂઆત કરો. તો દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો દેશી શાકભાજીના બિયારણ પણ અમારી પાસેથી મળી જશે. પછી ત્યારબાદ સિઝનવાર કોઈ પણ વસ્તુ, ટૂંકમાં ચોમાસું સિઝન હોય તો મગફળી છે, કઠોળ છે, સિંગ તેલ છે, તૈયાર થતું હોય છે. પછી શિયાળુ પાક ગણો તો ઘઉં છે, ચણા છે, બાજરો છે, મિલેટ છે, વરિયાળી છે, વરિયાળી, ડુંગળી, લસણ, ટૂંકમાં તમામ ખેત ઉત્પાદન તમામ સિઝનવાર અમારી પાસેથી તૈયાર થતું હોય છે. તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. અમારો કોન્ટેક નંબર છે 9724428125, 9724428125. તો મિત્રો, આ વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી શુદ્ધ અને સારું નેચરલ બધા જ મિત્રો ખાઈ શકે. આ તમે જોઈ શકો છો, ઢગલો પણ હું તમને બાજરાનો બતાવી રહ્યો છું કે આ બાજરાનો ઢગલો છે. ખૂબ સરસ સારી રીતે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન પણ સારું આવશે.
કેમિકલમાં કરતા હોય એના કરતાં પણ ટૂંકમાં મારો અંદાજ સારો કહેવાય છે એવું ગણતરી છે. જો આમાં આગળ બાજરો જ હતો, તેમાંથી કાપણી કરી અને આપણે અહીંયા ઢગલો કરી આપ્યો છે. આમાં ઘઉં જ હતા, ઘઉં પણ ટૂંક સમયમાં હાથ સફાઈ કરી અને જે મિત્રોના ઓર્ડર છે તેને પણ મોકલી આપશું. અને જે મિત્રોને ઘઉં, બંચી ઘઉં અથવા ટુકડા ઘઉં લેવાના હોય તો પણ અમારો કોન્ટેક કરજો. તો ટૂંકમાં બિયારણ તો ખાસ દેશી શાકભાજીના બિયારણ અથવા બાજરાનું કોઈપણ દેશી શાકભાજીને કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન કરવા માટે પણ દેશી શાકભાજીના બિયારણ અમારી પાસેથી મળી જશે. તો તમે આગળ જોઈ શકો છો, અલગ અલગ બધા દેશી શાકભાજીના બિયારણ પણ વાવેતર કરેલું છે મેળા પદ્ધતિથી. ટૂંકમાં આ રીતનું અમારા ફાર્મનું દ્રશ્ય છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા મિત્રો.